ઠેકાણાની અંદર અને સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે ના હોવું જોઈએ એટલા માટે કે અપરતીભાઈ ભટોળ બનાસ ડેરીના ચેરમેન હતા દલસેખભાઈ અને કાગેવાનો બનાસ બેંકના ચેરમેન હતા બીકે ગઢવી સાહેબ એ આપણા સાંસદ સભ્યને કેન્દ્ર સુધીના મંત્રી હતા ધારા સભ્ય તરીકે કચોરિયાજી કે અન્ય બધા અમૃતભાઈ કે અનેક હતા તો સત્તાનું એનું વિકેન્દ્રીકરણ હતું અને સત્તાનું વિકેન્દ્રીકરણ એ લોકશાહી ની અંદર ખૂબ જરૂરી છે તમે બધું એક ઠેકાણે કરો અને એક ઠેકાણે રેલવે સત્તામાં બેઠેલો માણસ એ વન તો આખા જિલ્લાને ક્યાં લાવો અને અલગ અલગ હોય તો ડેરી વાળો ના કરે બેંક વાળો કરે બેંક વાળો ના કરે સંસદ સભ્ય કરે સંસદ સભ્ય કામ ના કરે તો ધારા સભ્ય કરે પણ બધા માંથી બધાય ના કરે એવું ના બને પણ આ બધી જ છતાં એક ઠેકાણે હોય અને એક ઠેકાણે બેઠેલો નિર્ણય બધા લોકોના હિતમાં હું માનું ત્યાં સુધી તટસ્થ લઈ શકે આજે મારા આગેવાનો એ ક્યાંક નાના મોટી મારા વતી ગેરંટી લેવા માટે આપવા માટે આવ્યા છે આ ધારાસભ્ય તરીકે મારો આ બીજી ટ્રમ્પ છે ગઢવી સાહેબ કીધું કે બેન નાના મોટા કામો માટે કાયમી એગ્રેસિવ રહે છે ઘણી વખત મારા મત વિસ્તારમાંથી ફોન આવે કે બેન અમારા રોડ નું કામ છે ને અમે વીસ પચીસ જણા ભેગા થઈને આપને મળવા માટે આવીએ તમે ભાભર હો તો તમારે વીસ પચીસ જણા ને હેરાન નથી થવું અમે વીસ પચીસ જણા તમારા ગામમાં ભેગા થો મંદિરે હું અહીંયા આવું છું એ વીસ પચીસ ને હેરાન કરવા એના કરતાં હું એક જવું હારું અમારા અહીંયા પિયત વિસ્તાર છે સો ટકા અને રાતે બધા ખેડૂતો ભેગા થાય કેનાલ ઉપર યુવાનો બધાય એ પછી જણા અને પછી તાપડું કરીને તાપતા હોય ને વાતોમાંથી વાતો કરે કે એડો ભાઈ તમે તમારા નેતાને ફોન કરોને અમે અમારા નેતાને ફોન કરીએ એના માટેની શરતો લગાવે જો તમારો નેતા ફોન ઉભાડે તો અમે તમને પાંચ હજાર આપી દઈશું અમારો નેતા ઉભાડે તમારા આપી દેવાના રાતે બાર વાગે એક વાગે બે ફોન આવે

સમાજ ને ભેગો થઈ અને પાંચ જણા ભેગા થઈને ચા પાણી કરે અને એકાબીજા કોહુબા કરે એવું કાયમ કાયમ મેં અઠ્યાદી વર્ગમાં મારા મહા વિધાનસભાની અંદર કર્યું છે પણ એટલું ચોક્કસ કહીશ કે સમાજ સમાજ વચ્ચે વર્ગ વિતરા ના થાય બબાલું ના થાય એ પ્રમાણેનો મારો સ્વભાવ રહ્યો છે પણ બીજો પણ એટલો ચોક્કસથી રહ્યો છે કે વહીવટી તંત્ર ઘણાના હિત માટે તો અન્યાય કરતા હોય ચાહે પોલીસ ખાતું હોય કે કોઈ ખાતું હોય પણ એના માટે લડવા માટેની પણ પૂરેપૂરી તૈયારી ભૂતકાળની અંદર રાખી છે અને વર્તમાન રાખીશ એની હું ખાતરી આપું છું જાહેર જનતાના લોકોને પ્રજા માટે પ્રશાસન લડવાનું જ હોય એને ન્યાય અપાવવાનો જ હોય અને એમાં કઈ પીછે અડપણ કરવાની ન હોય ત્યારે પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે અને સાતમી તારીખે મતદાન છે હા એ દિનેશભાઈને એમને બધી જ અને ઘણા બધા આગેવાનો એમ કે સરપંચ કે આ તો એક મજબૂત નેતા છે હું તો એટલું ચોક્કસ થી કઈ સાથે માલણ ની જનતાને અને મીડિયાવાળાને બધા હોય તો ગણી લેજો કે તમે કોઈ પણ ભાજપના આગેવાનો કે બીજા જેને તમે ખૂબ મોટો માણસ ગણો છો જેટલો આ દેશને અંગ્રેજો એ નહોતો ચૂસો એનાથી વધારે બનાસકાઢાને એક જ વ્યક્તિએ ચૂસીને શોષણ કરીને પૂરો કરી નાખ્યો છે ચાહે બનાસ બેંક હોય બનાસ ડેરી હોય મેડિકલ કોલેજ હોય પ્રાઇવેટ એપીએમસીયુ હોય આપણી સિવિલ હોસ્પિટલ હોય સિવિલ હોસ્પિટલ એ બધા લોકો માટે કરીને બનાવી હતી જે તે વખતે દવાખાના માટે મેડિકલ સેવા એ આપણે પ્રાઇવેટ દવાખાનામાં લઈ શકીએ પણ જ્યારે આપણા દીકરા દીકરીને કોઈ નોકરીએ નંબર લાગ્યો હોય અને એના ડોક્ટરોનું ફિટનેસનું સરથી એ સિવિલમાં લેવા જાવાનું હોય ત્યારે ગમે એમ કરીને બે દાડા ઘડાવી નાખે અને વડાની તારીખ જતી રહે એટલે પછી આપણો દીકરો દીકરી કાયદેસર પરીક્ષા પાસ કરી છે પણ ફિટનેસનું સરથી સિવિલ હોસ્પિટલનું નથી મળતો ને એના કારણે ક્યાંક ને ક્યાંક વંચિત રહી જાય છે આ વાત મારી સાચી રહે કે કોની એમ તમે મેડિકલ સેવા તો પ્રાઇવેટમાં ગમે ત્યાં લઈ શકો પણ તમારું ફિટનેસનું સરથી તો ઓથોરાઇઝ સિવિલ હોસ્પિટલ જ છે ગવર્મેન્ટ જ છે અને એ તમને ના મળે તો એ છોકરો ગમે એટલો દીકરો દીકરી ભણીને ગમે એટલું મેરિટ ઊંચું લાવ્યા હોય પણ અંતે એને નિષ્ફળતા મળે ત્યારે આ બનાસકાંઠાએ શરૂઆત કરી છે આઝાદી માટેની અને અમારા નેતાનું આપણા સૌના નેતાનું પણ સૂત્ર છે કે ડરો મત લડો અને મને તો લડવા માટેનો મારો કાયમી સ્વભાવ મને બધા એમ કે કે ગેનીબેન તમે આટલા તાકાતથી વિરોધ કરીને લડો છો તો તમને કઈ બીક નહીં લાગતી કીધું ના ભાઈ તો કે ચમ નહીં લાગતી કીધું હું અઠ્યાવીસ વર્ષથી જાહેર જીવનમાં છું અને આ એક મહિનાથી લોકસભાનો પ્રચાર કરું છું બધા પોતપોતાના ગામમાં મંડપની વ્યવસ્થા જાતે કરે ચા પાણીની એ જાતે કરે એમાં જે નાના મોટી બીજી વ્યવસ્થાઓ કરવાની હોય એ જાતે કરે અને દરેક ગામમાંથી આમાં રૂપિયા મને આપે છે મારા ડીઝલના પૈસા પણ જનતા છે એટલે પછી એનાથી વિશેષ પ્રેમ ના હોય અને મને બીક એટલા માટે નથી લાગતી કે હું હાથની ચૂંટણી લડી બહારની લડી ખતરની ની લડી લડી આ લોકસભા એમાં કોઈ પણ ઉમેદવાર ચૂંટણી લડે ને તો એની મિલકત એને જાહેર કરવાની હોય કે ભાઈ તમે તમારી મિલકત જાહેર કરો કીધું મારા પાંચે પાંચ વખત માં તારીખ બદલવાની હોય છે મને ઈડીમ સીબીઆઈ સરકાર ફલાણો ઠેકડો મારો શું ફેર પડે કો જેનું કાય હોય એનું જાય એમ અને આ તંદુરસ્ત લોકશાયની પ્રણાલી કા માટે કોઈક ને કોઈક આવા મજબૂત આગેવાનો એક કંઈક ને કંઈક શરૂઆત કરવી પડશે આવું એનું જ ચોકસી ગઈ કે હું ગરીબ છું ગરીબ સમાજમાંથી આવું છું આર્થિક સદ્ધર નથી પણ એટલું ચોક્કસ થી કઈ સાહેબ મારા કે પી ગઢવી સાહેબ હોય બીકે જોશી સાહેબ હોય કે મારો મત વિસ્તાર હોય ઘણા બધા ધારાસભ્યો વેચાઈ ગયા પણ મેં એમને એમ કીધું હતું કે સાહેબ ચિંતા ના કરો તમે જેને આગેવાન ગણી છે જેના ઉપર તમે સિક્કો માર્યો છે જ્યાં તમે મતદારો વચ્યા ને ધામીન થયા છે ને જિંદગી ની અંદર અંતિમ તક સુધી તમારી બેન દીકરી વ્યક્તિગત સ્વાર્થ માટે ક્યારે પણ વેચાય એની હું તમને બધાને ખાતરી આપું સત્તા પૈસા વ્યક્તિગત આ મેદાનમાં આવીશું ત્યારે એક તંદુરસ્ત લોકશાહી ની પ્રણાલી કોને કહી શકાય કે જે મહાત્મા ગાંધીજી આપણાને આપી હોય બંધારણે આપી હોય અને જયારે ક્યાંક એના ઉપર એટેક થતું હોય ત્યારે લોકશાહી ને બચાવવાનું કામ પણ

સાથે આપ માર મારાની માતર માતર હું દિનેશભાઈને આપના તમામ બધાઈને ખવડાવવા આવું એ ટાઈમે તમે એ રાજી ને હું એ રાજી એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરજો એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર